જેસર તાલુકામાં ધોધમાર વરસાદ, કોબલી નદીમાં ઘોડાપૂર, બિલા-ઉગલવાણ ગામમાં રસ્તો થયો બંધ. જેસર તાલુકામાં મેઘરાજાએ મન મૂકીને બેટિંગ કરતા જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે અનરાધાર વરસાદને કારણે તાલુકાની મુખ્ય નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેના પરિણામે બિલા ગામ પાસેથી પસાર થતી કોબલી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં આવેલ પાણીનો પ્રચંડ પ્રવાહને કારણે બિલાની ઉગલવાણ ગામને જોડતો માર્ગ પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કોઝવે પર પાણી ફરી વળતા આ માર્ગ આશરે બે કલાક સુધી વાહન વ્યવહાર માટે બંધ રહ્યો હતો અને આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ટોળા જોવા કોઝવે પાણી ઉમટી પડ્યા હતા અને નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા માટે એકઠા થયા હતા. રસ્તા બંધ થયાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે બે કલાક બાદ પાણીનું સ્તર ઘટતા ફરીથી વાહન વ્યવહાર પુનરાવર્તન થયો હતો અને સારો વરસાદ પડતા તાલુકાના જમીનો ખુશીની લાગણી જોવા મળી રહી છે. Shashwat Gujarat News.